તો જમ્મુ કાશ્મીર અને હરિયાણા વિધાનસભાની સાથે સાથે જ્યારે ગુજરાતની વાવ વિધાનસભા બેઠક પણ જે ખાલી પડી છે તેમાં પણ પેટા ચૂંટણી જાહેર થઈ શકે છે. આજે બપોરે કેન્દ્રીય ચૂંટણી પંચની પત્રકાર પરિષદ યોજાવાની છે. ગેનીબેન ઠાકોર સાંસદ બનતા વાવ બેઠક ખાલી પડી. હિરણ અમારી સાથે જોડાઈ ગયા છે. હિરણ, ગેનીબેન ઠાકોર સાંસદ બનતા હવે આ વાવ બેઠક ખાલી પડી છે અને તેની પણ પેટા ચૂંટણીની જાહેરાત આજે થઈ શકે છે 3 વાગે, ત્યારે શું વધુ વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
તો પ્રણાલી પ્રમાણે જે પણ બેઠક ખાલી પડે છે એ બેઠક 6 મહિનાની અંદર એની પેટા ચૂંટણી કરી અને આ બેઠક ભરવી એ પ્રકારનો નિયમ ચૂંટણી પંચનો રહેલો છે. અને એટલા જ માટે લોકસભા ચૂંટણીમાં વાવ બેઠક જે ખાલી થઈ છે કે જેના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર કોંગ્રેસના સાંસદ તરીકે બનાસકાંઠાથી ચૂંટાઈને ગયા છે, તો આ ખાલી પડેલી બેઠક ઉપર ચૂંટણી આજે જાહેર થઈ શકે છે. આજે જમ્મુ કાશ્મીર અને હરિયાણા બંને રાજ્યોની સામાન્ય ચૂંટણી સાથે ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં જે ખાલી પડેલી વિધાનસભાની બેઠકો અને લોકસભાની બેઠકો પણ જ્યાં ખાલી થયેલી છે એવી ખાલી બેઠકો પરની પેટા ચૂંટણી છે તે જાહેર થવાની શક્યતા સંપૂર્ણ રહેલી છે. ગુજરાતમાં 2 બેઠકો ખાલી છે, પરંતુ વિસાવદર બેઠક ઉપર હજી સુધી હાઈકોર્ટમાંથી યોગ્ય નિરાકરણ ન આવ્યું હોવાના કારણે આ બેઠક ઉપર ચૂંટણી જાહેર નહીં થાય. માત્ર વાવ બેઠક એવી છે કે વાવ બેઠક ઉપર કોઈ પણ પ્રકારનો વિવાદ ન હોવાના કારણે આ બેઠક ખાલી પડેલી છે અને એ બેઠક પરની ચૂંટણી આજે જાહેર થઈ શકે છે. જો આજે ચૂંટણી જાહેર થાય તો સંભવતઃ ઓક્ટોબર મહિનાની અંદર આ બેઠક માટેના મતદાન યોજાઈ શકે છે.
આભાર તમામ વિગતો માટે હિરેન.